તુમ ચલો જગરોહી. સર્વગુ શાંતિ શાંતિ શાંતિ. મોરબી શાંતિધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હમણાં જ જેમ હસુભાઈએ કહ્યું એમ આપણો છેલ્લો જો વિસામો હોય તો અહીંયા છે. દરેક વ્યક્તિ દોડધામ કરતી હોય, બેફામ તો એ કેટલું થાકી જવું પડ્યું, નહીંતર રસ્તો તો હતો બસ ઘરથી સ્મશાન સુધી. છેલ્લો મારો ને તમારો વિસામો હોય તો સ્મશાન છે. પણ સ્મશાનમાં પણ ભોળા મહાદેવે એટલે કે કલ્યાણમય ભાવના જે વ્યક્ત કરવામાં આવી. બહુ આપણું શાંતિધામ ચેરિટેબલ ટ્રસ્ટ, ભાઈશ્રીએ વાત કરી એમ બેચર બાપા, કરશનભાઈ વગેરે બહુ મહેનત કરી અને આ ધામને દિવ્ય ધામ બનાવ્યું. આપણા રાજઘરાણું, આપણા સ્ટેટના દરેક આગેવાનોએ આમાં સહયોગ આપ્યો, કાઉન્સિલરે સહયોગ આપ્યો અને સમય ગ્રુપના ભાઈ દ્વારા આ થયું. તો આ પ્રસંગે જ્યારે એક ઓફિસનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે આજ રામનવમીના શુભ દિવસે, ત્યારે અમારા દામજી ભગત મહંતશ્રી બગથળા, પૂજ્ય માતાજી હંસાગીરી માતાજી, લોકલાડીલા ધારાસભ્ય કાનભાઈ, દુર્લભજીભાઈ, ચંદીભાઈ, કરશનભાઈ, દીપકભાઈ, લાખાભાઈ, ચંદુભાઈ, જલારામ મંદિરના સર્વ આગેવાનો, બેચરભાઈ, બિરજેશભાઈ, જ્યોતિબાપુ, અમારા સમગ્ર સ્ટેજ પર વિરાજિત ભાઈઓ, અત્યારે જેના દ્વારા લોકો અને મારી સન્મુખ બેઠેલા બધા લોકો પરિચિત છે ને એની કાસ્ટના લોકો અહીંયા આવ્યા છે. હે ન ધરા સુધી, ન ગગન સુધી, ન ઉન્નતિ, ન પતન સુધી, બસ આપણે તો જવું હતું એકબીજાના મન સુધી. અહીંયા મન સુધી પહોંચીને બધાને અહીંયા બોલાવ્યા છે, બધાય પોતાનું માનીને અહીંયા આવ્યા છે. તો આ પ્રસંગે સમગ્ર પત્રકાર ભાઈઓ, જેના દ્વારા આ ઓફિસ બનાવવામાં આવી છે, એ હમણાં જે મસુભાઈએ વાત કર્યું એવું અમારું વવાણિયા કહેવાય. અને પૂજ્ય ઉદેશી બાપુની જો વાત કરીએ, હે તો કોઈના દિવાળીના પ્રસંગ હોય કે સાતમ આઠમના પ્રસંગ હોય ને પ્રવીણભાઈ, કોઈના અટકવા નથી દીધા, ખબરે ન પડે બ્રિજેશભાઈ. એમ બાપુએ એની ઘરે વસ્તુ પહોંચાડી દીધી છે. એને કોઈ દિવસ મોટપ નથી રાખી. કોઈનું એજ્યુકેશન હોય, કોઈનું આરોગ્ય હોય કે કોઈ પણ વ્યક્તિને જરાક તકલીફ હોય ને, બાપુએ રામ તારી માયા એટલે કે ભગવાન તારી માયા છે એ માનીને આ ગ્રુપ દ્વારા, આ જયદીપ ગ્રુપ દ્વારા, એમાં જયુભાઈને અમે તો ક્લાસ ફેલો હતા, ભાઈ શ્રી જયુભાઈને અમે બધા ક્લાસ ફેલો. એ વખતે પણ જ્યારે મારી તબિયત લટડી ત્યારે આ પહેલાં હડતાલ ઉપર ઉતરી ગયા, અમારા બેનને હાજા કરો. આવી એની જેની માનવતાને અત્યારે પણ સેવાકીય કાર્યો, હું તો એક પરિવારના નાતે મારે આવવાની ફરજ છે. દરેક સ્થળે સામાજિક, રાજકીય કે ધાર્મિક કાર્યક્રમો હોય, પૂજ્ય ઉદુભા બાપુ, અમારા ઇન્દુબા બાપુ એને જે સેવા કરી, સવાયા થઈને આજે બંને ભાઈઓ જ્યારે કાર્ય કરી રહ્યા છે. આપ સમગ્ર મોરબીના નામાંકિત વરિષ્ઠ આગેવાનો અહીંયા બિરાજિત છો. મને બીજો રાજીપો એ વાતનો થયો કે અહીંયા સુધી સ્મશાનમાં તો લોકો પોતાનું છેલ્લું ઘર માનીને આવશે, પણ અહીંયા એજ્યુકેશન, કોમ્પ્યુટર વર્ગો ચાલતા હોય, અહીંયા કોઈ અબોલ જીવની સેવા થશે. એક ડાડો મેકરણ એમ કહે કે પીપર મેં પણ પાઉં બાવર મેં ક્યોં બીયો, પીપરમાં હરખો ને બાવેડામાં હરખો જોવે, એ અહીંયા શાંતિધામમાં આ કાર્ય થશે. એટલે માનવતાનું દિવ્ય કાર્ય, અબોલ જીવનું દિવ્ય કાર્ય, અને બંને જે દાતાઓ ભઈલા છે એને હું ખૂબ અભિનંદન પાઠવું. અહીંયા તો આપણે બીજું કાંઈ કહેવાનું ન હોય ને, કારણ કે આ તો એક એવું કાર્ય છે. પણ અહીંયા અંતરસ્ય શાંતિ, સર્વગુણ શાંતિ, અહીંયા શાંતિ યજ્ઞ ચાલી રહ્યો છે. અમારા પ્રખર વક્તા એવા ભાઈ શ્રી અશુભાઈ ખૂબ વિદવત્તાથી કાર્ય કરે છે, ચંદુભાઈ, સમગ્ર ટ્રસ્ટીઓ. અને ફરી વખત આજે રામનવમી હોવાથી અમારે બધાને દોડાદોડી હોય તો આપ બધાએ મને અહીંયા બોલાવ્યા પરિવારના નાતે. ફરી વખત સ્ટેજ પર બેઠેલા બધાને જય સિયારામ કહી મારી વાણીને વિરામ. ફરી વખત બે વીરલાઓને ધન્યવાદ. જય સિયારામ, જય મહાશક્તિ.